હેલો, કેમ હો બધાય? તો જો ટાણે 10 વાગ્યા હે.
મમ્મા,
હા, ઘડિયાળમાં 3 ને 3 6 ને ઘડિયામાં હોય, ઘડિયાળમાં 3 ને 3 9. ને આહાના કરે હે લેસન. તારી આગળ પેલું કદમ તો હે, જોઈ જોઈને લખવામાં. એ જો એમ બેઠી બેઠી લેસન કરે હે ને મને પૂછે હે, 3 ને 3 કેટલા થાય? 3 ને 3 9. ને એના પપ્પા ગયા હે દુકાને. ને અમે જો નાસ્તો પાણી કર્યો હે. નાસ્તામાં આજે અમારે પોપિયો, નાસ્તામાં પોપિયો કાલે હે ને લઈ આવ્યા હતા, તો કાલે સાંજે તો ટાઈમ ન મળ્યો મોરીને ખાવાનો, તો અટાણે નાસ્તામાં હે ને ખાધો પોપિયો. નાસ્તામાં મીઠો મીઠો અસલનો હતો. હા, તને ભાવ્યો પોપિયો?
મમ્મી, પેટ ભરે મને તો આખો ખાઈ જાઉં.
હમ. હા હો, ખાઈ ગઈ આખું, પાસે કે ભાવ્યો નહીં. જો ઠામની ખાટલી ભરાઈ ગઈ હે, કોઈને ઉટકવાના હોય તો દઈ જાજો. આ એમ નવરા, કેમ કે આપણા બેન છે ને તુબા, આજે સવારના પોરમાં લાઇટ વહી ગઈ હતી ને એ વહેલી ને વહેલી ઉઠી ગઈ હતી. એ પાછી અટાણે હે ને સૂઈ ગઈ. 10 વાગ્યા હે, તો 2 કલાક સુધી તો સૂતી જ રહે. તો આપણે 2 કલાક સુધી નવરા જ છે. અટાણામાં ફોને હાથમાં લઈ લીધો હોય ને જો ખાટલી ભરાઈ ગઈ ને આપણે ઉટકવાના હે ઠામ. ને હું પેલા પોપિયો ખાઈ લઉં, પછી કામ કરીએ.
પપ્પા, ખાલી હતી.
હો, તાર ખાવો? અડધો મયરો ને અડધો હજી બાકી છે. જાજો.
અડધો મરી ગયો ને અડધો બાકી છે.
અડધો પછી બપોરે ભેગુંથી ખાઈ જવાય. ફ્રીજમાં રાખી દઉં તો ટાઢો ટાઢો થઈ જાય, તે પછી ભાવે. ને આજ હે ને સવારમાં લાઇટ વહી ગઈ હતી 6 વાગ્યામાં, પછી નીંદર ઉડી ગઈ હતી. ઉડી જ નથી ગઈ પણ હક નહોતું થતું, ગરમી થતી હતી બહુ જ નહીં. તે પછી સૈના બાફા મૂકી દીધા ને આહાનાને નિહારે લઈ જવાનો છે હવે ઘરનો નાસ્તો. કા બેન? ટીચર ખીજાણા કે પડીકા લઈને આવવાનું નહીં, ઘરનો નાસ્તો જ લઈને આવવાનો. તો આપણે જો સવારમાં શેણાને બટેટા બાફી નાખ્યા હે. તો હવે આજ તો શનિવાર હે, વહેલી છૂટી જાહે. પાણી પી લો. વહેલી છૂટી જાહે એટલે વિશેષ તો પડીએ જ.
મામા, 2 વાગે રિસેસ પડી ને 3 વાગે છોડી દે.
આજે વહેલા આવી જાય ને કાલે છે રવિવાર, એટલે કાલે આખો દી આહાના ઘરે ધમ પસાડા કરીએ, વાયરી થાહે.
માર ખાહે.
માર માર તને મારું હું તને લાગે? તમને શું લાગે, હું આહાના મારતી હે કામ? મારું તને?
ઢીકો આ એવો માર, મને એક શબ્દ ભૂલે છે મારાથી. મમ્મી એવો ઢીકો મારે, એવો ઢીકો માં હું હજારી નાખે જો અટાર મારે.
હા, આટા મારે, આટા મારે. આહાનાને ખાલી હે ને હું રાયડ નાખું ને તો રાયડ જ એક કાફી થઈ જાય. ઢીકો મારવાની તો મને એમની મેં જરૂર ન પડે. હાલો હવે કામ કરી લઈએ. ને જો
મમ્મી ડાયરે નાખે તો હું ડાયરે સડી જાઉં.
ટીવી ધીમી કરી નાખી છે કે આપણા બેન છે ને હુતા હે તો પછી હે ને એ ઉઠી જાય.
અવાજ
જો 11:30 વાગી ગયા હે ને આહાના બેહી ગઈ હે ખાવા ને એને જવું છે નિશાળે, એટલે વાટકો જેડો નહીં એટલે ટોપડીમાં જામી પડ્યા હે મેડમ. ને આ હે આહાનાનો નાસ્તો, ચણા બટેટા, આ હે કેરું, આ છે ચેલી. હા, હું કરે તું બા?
જેલી નાગર.
હાલોય હાલોય, ગલમી થાય મારા ચકુનાને, ગલમી થાય મારી ગેલુલાને, ગલમી થાય. આવો એ આવ્યું આવ્યું આવ્યું. હે, લાઈટ વહી ગઈ હે ને બેનને થાય છે ગરમી. હા, ગધની લાઈટ વહી જાય, શું કરું? વરસાદ થતો નથી. કાં તુબા, વરસાદ આવતો નથી, તુબાને ગરમી થાય છે. તને નથી થતી ગરમી?
આ કપડાં ગરમ થાય વગર.
તું ખાઈ લેને, ટોપડી સાફ કરી જજે આખી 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 ફિનિશ થવી જોઈએ. હું ઢોલ વગાડે, ટક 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 કરે હેતી કેને બેનને કે શું ઢોલ વગાડે છે? આના બકાલા વાળો આવ્યો. તમે જો અમારા આહાના કેરું ખાય છે, શેણા ખાઈને ધરાણી નતો જી. અને જો વાટકામાં બાફેલા શેણા હતા તે એટલા કા રાખી દીધા હે? આ કેરું પૂરું કરજો, એ અધૂરું ન રાખતી.
મારી જાતના મમ્મીને બે ફેર ઉઠાઈ.
એ તુબા, ચણા ખાવા છે તારે? તુબા, એ તુબલી, ચણા ખાવા? હે હા, કેલું ખાવું કે ચણા ખાવા? તારે કેલું ખાવું છે કે ચણા ખાવા છે? એ શું ખાવું?
મને કેલું.
શું ખાવું દીકુને? મમ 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 મમ.
મમ્મા સિવાય કઈ હોય જ નહીં.
મમ ખાવું છે તારે? આના બેનને કેળું આપો.
આલે.
તુબા બેન તો કેળું ખાશે.
આલે. જમા સ્કૂલનો યુનિફોર્મ.
આ છે હાનાની નિહાળનો યુનિફોર્મ.
બે ચોટ લઈ.
નથી ધપતા.
નવા ચંપલ પહેરી જાવ.
હવે તૂટી જાય ને તો પાણી શીશો ઓલો ભરી દેવાનો.
સાદો.
હા, મજાનો.
મજાનો, હું મજાનો શીશો જ ભરી દેવો હવે.
તો કેની ઉતારી તે ઉતારી.
તમે તો જો આહાના નિહારે વહી ગઈ છે ને મેં વઘાર્યું છે ચણા બટેકાનું શાક, તો પાકે છે હજી તા. તુબાલા નીલામે છે.